સાહેબ આપણે જે પત્ર વ્યવહાર કર્યો છે શા માટે કર્યો છે જી બી દ્વારા નડિયાદની અંદર પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું મેં અમને ઘણી વખત સૂચનાઓ આપી છે કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર ભરાણ કરી પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ ટેબલ બહાર આવી ગયા છે ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ તો મેં નિવેદન પત્ર દ્વારા જાણ કરી છે તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે તેવી અપેક્ષા રાખું છું અને અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી અને કોન્ટ્રાક્ટર પાસે કામ